જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને ફરી પાછા આપણે કમલેશભાઈને મળ્યા છીએ. આગળના વિડીયોમાં આપણે જોયું હતું ત્યારે વિડીયોના અંતે કમલેશભાઈએ કીધું હતું કે આપણે બીજી જે પણ વસ્તુ બરાબર છે, એમની મધમાંથી જે જે પ્રોડક્ટ બને છે, જેવી જેવી રીતે એમનું કામકાજ ચાલે છે, બરાબર, એમનું આ એક સરસ મજાનો ગૃહ ઉદ્યોગ છે, તો એની આખી આખી પ્રોસેસ, આખી આખી બધી વસ્તુઓ આપણે એમના ઘરે જઈને જાણવાના છીએ. તો દોસ્તો, આ કમલેશભાઈનું ઘર છે. ઘરે જેવો આ બધી એમ કહેવાય કે જે મધ જે છે એની બધી પ્રોસેસ કરે છે, એનું પેકેજિંગ અથવા એને જે પ્રમાણે વેચાણ કરવાનું હોય અને એમનું જે જે પણ કાંઈ આયોજન હોય બીજું બધું, તો એમનું આ ઘરે જ થાય છે. તો આ મધને લગતો એમનો બધો ઉદ્યોગ, મધમાખી ઉછેર કેન્દ્ર, એના એક નિપુણ વ્યક્તિ છે, મારા પરમ મિત્ર છે. તો પાછળ જોઈ શકો છો નવોદયા ફાર્મ, આ બોર્ડની અંદર એમની સંપૂર્ણ માહિતી છે. પરંતુ આજે એમની જે જે પ્રોડક્ટ છે, બરાબર છે, એમના વિશે પણ આપણે વિશેષ માહિતી લેવાની છે. અલગ અલગ રીતે એઓએ આ બધું સરસ મજાનું અહીંયા રાખ્યું છે, આપણે એમના વિશે પણ માહિતી મેળવીશું અને મધ વિશે પણ માહિતી મેળવીશું. કેટલા પ્રકારના મધ છે એમની પાસે, કેટલી એમ કહેવાય કે મહેનત એમને પડે છે, કેટલો સમય લાગે છે, કેવી કેવી રીતે તમારે કોઈને જોઈતું હોય તો તમારા ઘર સુધી પહોંચે, એ બધી માહિતી આપણે અત્યારે કમલેશભાઈ પાસેથી લેવાની છે. તો આગળ હું એમ કહેવાય કે કમલેશભાઈને ખો આપું છું. કમલેશભાઈ,
જય હિન્દ આઝાદભાઈ. હવે તમે આજે બધું જોવો છો એમાં હું ફામેથી હું તમને ફામે લઈ ગયો હતો અને ત્યાં મધ કાઢવાની આખી પ્રોસેસ મેં બતાવી હતી તમને. તો ત્યાંથી અમે એક પહેલી વખતે એક સાદા ગરણામાં કરી અને મધ અમારા ગોડાઉન સુધી લઈ આવીએ છીએ. પછી અમે અહીંયા લાવી અને બીજી વખતે અહીંયા આ રીતે ફિલ્ટર કરીએ છીએ, જે જાળીમાં રાખીએ છીએ, આ ડ્રમમાં એક ગરણું રાખીએ છીએ કાપડનું, એમાં પ્રોસેસ થાય છે. પછી ત્રીજી વખતે અહીંયા પ્રોસેસ થાય છે, જે આપ જોઈ શકશો અહીંયા કે આ રીતે આમાં મધ ગરાય છે, બરોબર છે. અને ધીરે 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 ટીપું ડ્રમમાં જાય છે અને ત્યાંથી સીધું અહીંયા બોટલ ફિલિંગ થાય છે, વાલ ખોલીએ એટલે.
ત્યાંથી બધું ભરવા માટે.
હા, અહીંથી બધું બોટલ ફિલિંગ થઈ જાય આપણે કાચની.
હા હા
અને હું તમામ મધ બધું કાચની બોટલમાં જ આપું છું. બીજું કે અહીંથી મારી પાસેથી વેપારી મિત્રો માટે દોઢસો ગ્રામથી લઈ અને પાંચસો ગ્રામ સુધીનું પેકેજિંગ અવેલેબલ છે. અને આ દોઢસો ગ્રામનું પેકિંગ છે અને એની ઉપર લખેલું જ છે કે ભાઈ હંડ્રેડ પર્સન્ટ નેચરલ હની, બરોબર છે. આ પાંચસો ગ્રામની બોટલ છે.
હમ હમ હમ
હવે મારી પાસે જે મધ છે એ બધા અલગ અલગ છે.
બરાબર.
મેં તમને ત્યાં બતાવ્યું હતું કે સરગવાનું મધ આપણે કલેક્શન કર્યું હતું ને તમે એને ટેસ્ટ પણ કરેલો છે.
હમ હમ
તો એવી રીતે મારી પાસે અત્યારે અજમાના ખેતરોમાંથી મેળવેલું મધ છે. તો અજમાના ખેતરોમાંથી મેળવેલું મધ હકીકતમાં એક આયુર્વેદ અનુસાર ગણવા જાઓ તો શરદી, ખાંસી, ઉધરસ છે કે વાયરલ ઇન્ફેક્શન છે, એમાં એક કહેવાય ને કે દવાના રૂપે જો તમે લઈ શકતા હોય તો સૌથી બેસ્ટ વસ્તુ છે એમ.
હમ હમ
સારામાં સારું ગુણવત્તાવાળું મધ અજમાનું છે કે જે શરદી ખાંસીના ઉધરસમાં કામ આપે છે. પછી માની લો કે ઠંડક માટે જોઈએ છીએ કે પેટના કોઈ પણ રોગો માટે જોઈતું હોય તો એવું ને એવું જ મારી પાસે વરિયાળીના ખેતરોમાંથી મેળવેલું મધ છે કે જે હજારો વીઘાના વાવેતર થતા હોય વરિયાળીના, હું આખું બી ફાર્મ ત્યાં લઈ જાઉં છું અને માઇગ્રેશન કરું છું અને ત્યાંથી જ મેળવેલું મધ છે એ વરિયાળીનું મધ છે.
હમ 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 હમ
અને એને આ રીતે ત્રણ વખત અમે નેચરલ રીતે પ્રોસેસ કરી અને લોકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. પછી એવી જ રીતે તલનું મધ છે, તો તલનું પણ અમે બસ પ્રોસેસ એ જ રહે છે, પણ એના ગુણધર્મો અને એનો સ્વાદ, એની સુગંધ બધું અલગ અલગ હોય છે. પછી હું એમાં પણ મૂલ્યવર્ધિત પ્રોડક્ટ બનાવવા માગતો હતો કે એમાં તમે આ જોઈ શકશો પેકેજ, આ બધું ગિફ્ટ પેકેજિંગ છે કે એની અંદર આજે પણ લોકો સારા એવા પ્રમાણમાં હવે અવેરનેસ થયા છે કે આપણે લોકોને સારું આપીએ ગિફ્ટ પેકેજિંગમાં પણ.
હમ હમ
તો ગિફ્ટ પેકેજિંગમાં આજે તમે જોઈ શકશો.
સાચું સાચું. બતાવો અમને કમલેશભાઈ એક એક વસ્તુ.
હા, આ
દોસ્તો, હવે આપણે કોઈને કોઈ રીતે ઘરે નાના મોટા સારા પ્રસંગો આવતા હોય, આપણે કોઈને કોઈ રીતે ભેટ સોગાદ આપતા હોય ત્યારે તમે જોઈ શકો છો કે કમલેશભાઈએ એમ કહેવાય કે આ સરસ મજાની આ એક વસ્તુ તૈયાર કરી છે. કમલેશભાઈ, આમાં શું શું વસ્તુ છે કે આપણા દર્શક મિત્રોને?
પાકું સર. હવે આમાં છે ને એ આ એક મધની બોટલ મૂકેલી છે.
હમ
આ મને સારી ક્વોન્ટિટીમાં વધારે પીસ મળતા હોય તો ઉપરનું સ્ટીકર પણ આપણે કસ્ટમાઇઝ કરીએ છીએ.
બરાબર.
બીજા નંબરમાં એ એના બાળકના જ માની લો કે કોઈ છોકરું છે કે છોકરાના વધામણામાં આપવા માગતા હોય તો આની ઉપર આપણે બોટલમાં કસ્ટમાઇઝ કરી દઈએ છીએ સ્ટીકર.
હા હા હા
પછી આ ચોકલેટો છે, તો ચોકલેટો બાળકો માટે આપણે માનીએ છીએ હાનિકારક છે, પણ અત્યારનો સમય એવો છે એટલે આમાં પણ મારી પાસે વિકલ્પ છે.
હા
વિકલ્પ એ છે કે કલમી ખજૂરમાંથી હું ચોકલેટો બનાવીને પણ આમાં મૂકું છું, બરોબર છે.
વાહ.
પછી આ કેવું છે કે ભાઈ બજેટ ઉપર નિર્ભર છે, આજે તમારું બજેટ જે પ્રમાણે હોય એ પ્રમાણે.
હા, ટૂંકમાં જે પ્રમાણે એમની ડિમાન્ડ પણ હોય. પછી આ બીજી આ બતાવો બતાવો એ પણ બતાવો.
હા, આમાં ડ્રાયફ્રૂટ ખજૂર પાક છે. ખજૂર પાક એક જ મિનિટ, હું તમને ખોલીને બતાવું.
હમ
આ રહ્યો,
દોસ્તો, આપ જોઈ શકો છો આ બધું એમણે જાતે આ બધું ઘરે જ તેઓ અને તેમના ધર્મપત્ની આ બધું બનાવતા હોય છે. ખરેખર ખૂબ જ બહોળો એમનો વ્યાપાર છે આ બધી વસ્તુમાં.
આ ખજૂર પાક છે, ડ્રાયફ્રૂટ ખજૂર પાક જેને કહેવાય, બરોબર છે.
વાહ વાહ. અને કમલેશભાઈ જો કે આ બધી વસ્તુના નિપુણ વ્યક્તિ અને જૂના જોગી છે મારા વાલા. વાહ ભાઈ વાહ
આ આખો ખજૂર પાક છે, આને તમે ટેસ્ટ પણ કરી શકશો.
વાહ.
આ રીતે આખો ખજૂર પાક છે, એટલે આનાથી કોઈ પણ બાળકને નુકસાન ના થાય.
હમ હમ કમલેશભાઈ, બીજું એ કહેવાનું મને તમને પૂછવાનું, અને હજુ એક વસ્તુ જે છે બહુ મસ્ત મને લાગી, મને આ જગ્યાએ મને ઇમ્પ્રેસ કર્યો તો આપ બતાવો આપણને.
હા, એ બેગ પણ બતાવી દઉં. આ આખી બેગ છે, એમાં અલગ અલગ હું તમને ખોલીને જ બતાવી દઉં.
અચ્છા, ખોલીને જ બતાવો.
એમાં અલગ અલગ ટાઈપના મધ છે.
હા.
તો આ છે આપણું રેગ્યુલર મધ છે, જે બાવર, વરિયાળી, ખેર જેવા વૃક્ષોના ફૂલોમાંથી મેળવેલું છે.
હા. હમ
પછી આ છે ડ્રાયફ્રૂટ હની છે. તે ડ્રાયફ્રૂટ છે ને એ આપણે સારી પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટ ઘરે લાવી અને એને કટિંગ કરી, આમાં તમે જોઈ શકશો કે આમાં ડ્રાયફ્રૂટ છે, એ કટિંગ કરી અને પછી એમાં હું એક અવ્વલ નંબરનું જે મધ આવે છે મારા કલેક્શનમાં એ હું રાખી મૂકું છું.
હમ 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 બરાબર.
અને આ ગિફ્ટ પેકેજિંગ માટે દિવાળી લેવલે, કોર્પોરેટ લેવલે જ્યારે ગિફ્ટિંગ ચાલતું હોય છે ત્યારે હું આખું બેગને કીટને એવું બનાવતો હોઉં છું.
હમ હમ
પછી આમાં એક ગુલકંદ હોય છે.
હા હા
ગુલકંદ હું નથી બનાવતો, પણ આગળ મારી ગણતરી છે કે હું પોતે ગુલકંદ બનાવીશ.
હા હા અચ્છા,
એ ગુલકંદ પણ મૂકું છું. અને આ છે એ અજમાનું મધ છે, અજમાના ખેતરોમાંથી મેળવેલું.
સરસ.
એટલે તમે કોઈને પણ આ વસ્તુ તમે ભેટ આપો છો તો તમે ભેટ સાથે સાથે એક આયુર્વેદિક દવા આપો છો, ના માણેલો ટેસ્ટ આપો છો, એટલે ઘણું બધું એ લોકોને કંઈક અદ્ભુત અનુભવ થાય એવી ગિફ્ટ આપો છો.
હા હા હમ એમના સ્વાસ્થ્યની પણ એમ કહેવાય કે તમે કેર કરો છો, ધ્યાન રાખો છો. હવે કમલેશભાઈ, દાખલા તરીકે આ વિડીયો જે જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, સ્વાભાવિક રીતે એમને એક પ્રશ્ન દિમાગમાં આવે છે કે આ બધી વસ્તુ તો ઠીક, બધી વસ્તુ બેસ્ટ છે તમારી પાસે, હવે એ વ્યક્તિને તમારી પાસેથી આ વસ્તુ મગાવવી હોય તો એના માટેની તમારી પાસે શું સુવિધા છે?
જી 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 હા સાહેબ.
અને બીજું કે ઠીક છે ભાઈ, સમય પ્રમાણે મોંઘવારી, મોંઘું સસ્તું આ તે બધું તમારી વસ્તુ એ પ્રમાણે કિંમત વધતી હોય, પણ અનુમાનિત આ જે વસ્તુઓ જે છે એની એકવાર કિંમત બોલી દો આપણા દર્શક મિત્રોને.
સાહેબ, મારી વેબસાઇટ છે, ત્યાં W W dot Navodaya honey dot in, ત્યાં મારા પાંચસો ગ્રામ મધના ચારસો ને ત્રીસ રૂપિયા છે.
અચ્છા, બરાબર. હા હા
પણ હું અહીંથી તમારા માધ્યમથી લોકોને હું ડિસ્કાઉન્ટ આપવા માગું છું.
હા હમ હમ
જે આ વિડીયો જુએ છે અને એની કોપી મારા સુધી મારા વોટ્સએપમાં નાખશે એને હું ત્રણસો ને એંસી રૂપિયામાં પાંચસો ગ્રામ મધ આપીશ અને ફ્રી કુરિયર, કોઈ કુરિયર ચાર્જ નહીં, કોઈ છુપા ચાર્જ નહીં.
હમ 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 વાહ વાહ વાહ,
પાંચસો ગ્રામ મધની બોટલ એમના ઘર સુધી ત્રણસો ને એંસી રૂપિયામાં કાચની બોટલ સહી સલામત રીતે પહોંચી જશે, એ રીતે હું આપી દઈશ એમને.
સરસ. અને કમલેશભાઈ, બીજું મારે તમને કહેવાનું એ હતું કે હવે આ જે પણ કોઈ વસ્તુ, દાખલા તરીકે કોઈ વ્યક્તિ, તમે મને હમણાં એક બતાવ્યું કે ભાઈ કચ્છમાં ગાંધીધામ સુધી ને, ગાંધીધામ સુધી એ પાર્સલ જવાનું છે, તો એ વ્યક્તિ કેવી રીતના તમે પહોંચાડો છો એ આપણા દર્શક મિત્રોને કહો.
હા સાહેબ, એમાં એવું છે કે મારે ઓલ ઇન્ડિયા સર્વિસ છે.
હમ
મારે અહીંથી ઘણા બધા ઓર્ડરો આવતા હોય છે, એટલે આપણે અહીંયા એક નાના એવા સેન્ટરમાં કુરિયરવાળા ભાઈને મેં રાખેલા છે.
હમ હમ
એ તમામ કુરિયર મારા અહીંથી ઘરેથી પિકઅપ કરી અને એ આખા ઇન્ડિયામાં જ્યાં પણ જ્યાંનો સપ્લાય હોય ત્યાં નાખી દે છે, અને અહીંથી જ હું બધું રવાના મારું ખુદે પેકિંગ કરેલું મોકલું છું આખા ભારતમાં.
બધું ડિસ્ટ્રીબ્યુટ થાય છે ટૂંકમાં, જે જે પ્રમાણે એડ્રેસ હોય. વાહ ભાઈ વાહ. અને બીજું એ છે કમલેશભાઈ, હવે મારે તમને વિશેષ, આ મારો પર્સનલ, મારો પોતાનો વ્યક્તિગત સવાલ છે કે લોકો અત્યારે મીઠાઈ ખાય છે, સારી વાત છે, મીઠાઈ ખાવી જોઈએ, બીજી ત્રીજી ઘણી બધી બધું ખાવાની વસ્તુ ખાવી જોઈએ, પણ હું એમ કહું છું કે લોકો મધ ખાય તો શું કામ ખાય, મધનો ફાયદો શું, એના વિશે તમે આપણા દર્શક મિત્રોને કહો કે ભાઈ રોગવર્ધક છે, શરીરમાં આ આ વસ્તુમાં એમ કહેવાય કે મધ જે છે એ આપણને ફાયદાકારક છે, એના વિશે થોડીક માહિતી આપો. આપણા દર્શક મિત્રો જે છે એ મધ પ્રત્યે થોડુંક હકારાત્મક વલણ ધરાવે.
જી સાહેબ, હવે પહેલી વસ્તુ તો જેમ પહેલાં મધ માટે આપણી gujratની અંદર ઘણી એવી બધી માન્યતાઓ છે જે એકદમ કહેવાય ને કે ન જાણેલી માન્યતાઓ છે.
હમ
બીજું કે હું મધ જૂનું કરીને આપું છું લોકોને, મતલબ મિનિમમ એક વર્ષ જૂનું મધ હું અહીંથી રવાના કરું છું, એટલે એ અસરકારક આવે અને જેન્યુન મધ આવે.
હમ હમ હમ
બીજું કે તમે જે મધના ફાયદા પૂછ્યા, તો હમણાં તમને ખ્યાલ હોય તો કોરોના કાળ તાજો જ છે.
હમ
તો કોરોનાની અંદર તમને ખ્યાલ હોય કે એક વાયરસ ચાલતો હતો, કોરોના વાયરસ, તો એમાં ન્યુમોનિયા મેઇન ભાગ ભજવતો હતો કે ન્યુમોનિયા થયો છે એટલે તમે કોરોના ડિફેક્ટ ગણાવતા હતા.
હમ હા
તો આજે મારું એ વખતે ચોથા અને પાંચમા મહિનામાં જ્યારે બીજી વેવ હતી ત્યારે લોકો આજે ઉના લોકોની માન્યતા એવી છે કે મધ ગરમ તાસીરમાં આવે, પણ ચોથા અને પાંચમા મહિનામાં જે ભયંકર ગરમી વચ્ચે મારે અજમાનું મધ સૌથી બેસ્ટ મેડિસિન સાબિત કરેલું છે કે એ જે આરોગતા હતા એને ન્યુમોનિયા નહોતો થતો.
હમ હમ હા વાહ.
એટલે આ એક સૌથી બેસ્ટ મેડિસિન છે અને એક આયુર્વેદના હિસાબે સૌથી મૂલ્યવાન ખોરાક છે જે આપણે સમય જતાં ભૂલી ગયેલા છીએ. અને આજની તારીખમાં ચોખ્ખું મળવું એ એક પેસ્ટિસાઇડના ધારાધોરણના હિસાબે મધમાખી એ નથી મળતી, એટલે એના હિસાબે પણ નથી લોકો સુધી પહોંચતું.
હમ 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 હમ
અને સાહેબ, સૌથી બેસ્ટ વાત એ છે કે આ મારી કીકથી કરેલો બિઝનેસ છે કે મેં બે વખત કચરાપેટીમાં ફેંકી દીધેલું હતું મધ, અને એના પછી મેં એક સારા હેતુથી કરેલો બિઝનેસ છે.
હમ
એટલે આમાં કોઈ પણ જાતનું બીજી કોઈ કેમિકલ પ્રોસેસ કે બીજી કોઈ અન્ય પ્રકારની પ્રોસેસ હું મધમાં કરતો નથી.
હમ હમ
હંડ્રેડ પર્સન્ટ નેચરલ હની આપું છું. મારી બોટલ ઉપર ચોખ્ખું લખેલું આવશે કે હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે, આની અંદરના તત્વો મધમાખી લાવેલી છે, આમાં હું કાંઈ કરતો નથી.
ટૂંકમાં બહારનું કોઈ કેમિકલ, કોઈ પણ વસ્તુ તમે એમની અંદર કોઈ વસ્તુ ભેળસેળ કરેલ?
બિલકુલ નહીં સાહેબ. આની અંદર હું ખાલી ને ખાલી માત્ર ને માત્ર મારા ટાઈમે કે એને ક્યારે ઘરવું, મધને ક્યારે ગાળવું, એ અનુસંધાને જ હું ત્રણ વખત ફિલ્ટર કરું છું.
હમ હમ
પહેલી વખતે ફાર્મે કરું છું, બીજી વખતે મારા યુનિટ ઉપર કરું છું અને ત્રીજી વખતે સીધું જ મારી બોટલ ફિલિંગ થઈ જાય છે સાહેબ.
વાહ ભાઈ વાહ. અને વિશેષ તમે અહીંયા જે બીજી વસ્તુ છે તમે પેલી સ્લાઇડ મને બતાવવાના હતા એ બતાવો અને એના વિશે થોડીક માહિતી આપો.
હા હા, એ મધમાખીનો આખો પૂડો છે.
અરે વાહ દોસ્તો, આ બધું હું જિંદગીમાં પહેલી વાર જોઈ રહ્યો છું અને આ બધું જોવું એ આપણા જીવતરનો લાહવો છે.
આ રીતની
અને હું અત્યારે આ બધું ડાયરેક્ટ અત્યારે કમલેશભાઈના ઘરે જે એમનું આ મસ્ત મજાનું યુનિટ છે ત્યાં અત્યારે હું લાઈવ છું.
જો આ આખી સ્લાઇડ મધથી ભરેલી છે સાહેબ, આખી સ્લાઇડ.
વાહ. હમ
હવે વસ્તુ એ છે કે મેં તમને ફાર્મ ઉપર પણ બતાવ્યું હતું.
હા, ફાર્મમાં પણ આપણે જોયું હતું.
હા, આમાં પણ તમે જોઈ શકો છો કે આખો મધપૂડો સીલ કરેલો છે ટોટલ, બરોબર ને?
હમ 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 હા
હવે આ મેં તમને મશીન બતાવ્યું હતું કે આને આપણે ઉપરથી કટ કરી અને સીધું મશીનમાં નાખી અને ફેરવીએ એટલે મધપૂડો સહી સલામત રહે છે અને અંદરનું મધ બધું મશીનમાં ખરી જાય અને એ મધ આપણે કેરબામાં લઈ લઈએ, ફૂડ ગેજ કેરબામાં ભરી લઈએ છીએ અને પછી આપણે એને ફિલ્ટર કરી અને સીધો આપણે યુનિટે લઈ જઈએ છીએ.
હા હમ હા, સાચું છે, ભરી લઈએ. હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, આપ જોઈ શકો છો એક એક વસ્તુ. અને હમણાં કીધું તેમ તમે તમારા કોઈ નજીકના સંબંધી મિત્રો વગેરે વગેરેને જો ગિફ્ટ આપવા માગો છો તો આની અંદર આપ જોઈ શકો છો ચોકલેટ છે, ખજૂર પાક છે, કિટકેટ ચોકલેટ, બરાબર. પછી આ મધની નાનકડી એ જે એમની બોટલ છે, ત્યારબાદ આ પણ બધું જોઈ શકો છો. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે આપણે આપણા મિત્રોને આપીએ છીએ ઘણું બધું, તો આ બધો એક નવતર પ્રયોગ થાય અને અઢળક લોકો એમની પાસે એમની ડિમાન્ડ પ્રમાણે આ બધું મગાવતા હોય છે. કમલેશભાઈ ખૂબ જ સારી રીતે સંતોષકારક ન્યાયપૂર્વક બધું એમ કહેવાય કે કામ એમને કરી દે છે. જોકે કમલેશભાઈને કોઈ ઓળખની જરૂર નથી. જ્યાં જ્યાં સુધી એમ કહેવાય કે એમની વિશે હું વાત કરું તો દોસ્તો હું તમને એમ કહું કે ભાઈ ખરેખર મધમાખી ઉછેર કેન્દ્ર અને એ મધમાખીના વિષયમાં મધમાખીનું આખે આખું જે આ મધની જે પ્રોસેસ, જે કાર્યપ્રણાલી છે એ ઉપરમાં જે કમલેશભાઈ જે છે એક તજજ્ઞ વ્યક્તિ છે અને પોતે મુઠ્ઠી ઉછેરા માનવી છે. બાળપણથી એમને ઘણી બધી મહેનત કરી છે અને આ બધું તમે જોઈ શકો છો. વિશેષપણે કમલેશભાઈ તમે કંઈ કહેવા માંગતા હોય?
સાહેબ, વધારે તો હું શું કહું, પણ મેં બે હજાર અઢારથી જ્યારે ચાલુ કર્યું એ પછી ઘણી બધી એવી પરિસ્થિતિઓ આવી કે કોઈ પણ બિઝનેસમાં ઘણી બધી એવી ખરાબ પરિસ્થિતિઓ આવતી હોય છે કે જેમાં માણસ થાકી જતો હોય છે.
હમ હમ હા, બરાબર.
પણ ઘણા બધા એવા રિવ્યૂ આવ્યા કે જેને અમૂલ્ય અભિપ્રાય કહી શકીએ આપણે, તો એનાથી હું પ્રોત્સાહિત થયો અને પ્રોત્સાહિત થઈ અને આજે હું આ મુકામે છું.
હમ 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 હમ
આમાં ઘણા બધા ગવર્મેન્ટ કર્મચારીઓ, gujrat ગવર્મેન્ટ, ભારત સરકાર અને આજની તારીખમાં ભારત સરકાર એક મિશન ચલાવે છે, મિશન મધમાખી.
હમ વાહ.
તો મિશન મધમાખીમાં મોરબી જિલ્લા બાગાયત ખાતું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સાથે સંકલન કરીને ત્યાં મને એક બે દિવસની એક ટ્રેનિંગ પિરિયડ હોય છે અને ત્યાં મને બોલાવે છે અને હું લગભગ સાઠથી સિત્તેર ખેડૂતોને મેં ત્યાં ટ્રેનિંગો આપેલી છે અને ત્યાંથી એક બાગાયત ખાતાવાળા સર્ટિફિકેટ પણ એનાયત કરે છે.
હમ હમ હમ
તો આપ સૌને મોરબી બાગાયત ખાતાનો ક્યારે પણ સંપર્ક કરી અને ટ્રેનિંગ લેવી હોય કે અથવા હવે આમાં મેઇન વસ્તુ એ છે કે મારે આ કહેવાનું કારણ શું, તો એમાં એવું છે કે મધમાખી મારી માટે કે મધ માટે જરૂરી નથી. મધમાખી છે ને એ સાહેબ આખી પૃથ્વી માટે જરૂરી છે, દરેક માણસ માટે જરૂરી છે. અને એનું સૌથી કારણ મોટું એ છે કે મધમાખી ફલીનીકરણ કરે છે, સાયકલ છે, ફલીનીકરણ કરે છે કે નર માદાના ફૂલનું ક્રોસિંગ કરે છે.
એક સાયકલ છે એની. હમ
અને આલ્બર્ટ આઇન્સ્ટાઈન એ સૌથી મોટા વૈજ્ઞાનિક હતા, એમને એ કીધું છે કે મધમાખી જો ચાર વર્ષ ના રહે પૃથ્વી ઉપર તો ચાર વર્ષમાં આખી પૃથ્વી ખતમ થઈ જાય, એવડો રોલ છે મધમાખીનો,
હમ હમ કેમ કે વનસ્પતિ જે છે એનું તો આખું નામો નિશાન મટી જાય.
મટી જાય. હવે રહી વાત ફલીનીકરણની, તો ખેડૂતે આજે આજની તારીખમાં એવરનેસ એટલી બધી લાવી દીધી છે. અમે હું પોતે એગ્રીકલ્ચર કોલેજમાં એવરનેસ આપવા જઉં છું, બિઝનેસ સેશન લેવા જઉં છું, પ્રાથમિક શાળાઓમાં જઉં છું સેશન સેશન લેવા, બાળકોને સમજાવવા.
હમ હમ
તો અત્યારે જે એવરનેસ આવી છે તો એ લોકોને ખ્યાલ આવી ગયો કે ભાઈ મધમાખીનો શું રોલ છે. તો આજની તારીખમાં ઘણા બધા ખેડૂતો મધમાખીના બોક્સ ખેતરોમાં મુકાવે છે, બરોબર છે.
વાહ,
તો એનાથી એ લોકોને ઉત્પાદનમાં પણ પંદરથી વીસ ટકાનો વધારો મળે છે,
ફળદ્રુપતા મળે છે. વાહ વાહ
પંદરથી વીસ ટકા. આજે માની લો કે તમારે દસ મણ કોઈ પણ વસ્તુ થતી હોય તો અગિયાર કે બાર મણ થવાનો ચાન્સ મધમાખી હોવાથી થાય થાય ને થાય જ છે સાહેબ. આ અમારો રૂબરૂ દાખલો. તમે આપણે જે કાલે ફાર્મ ઉપર ગયા તો ત્યાં જે આજુબાજુની વરિયાળી હતી કે જે સરગવો હતો એનું ફલીનીકરણ એટલું ઝડપી થાય કે એના જે ડ્રોપિંગ થતા ફૂલ હોય, ખરતા ફૂલો, એ અટકાઈ જાય.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણે કમલેશભાઈની યારે મધમાખી વિશે અગાઉના વિડીયોમાં પણ ઘણું બધું જોયું અને અત્યારે અહીંયા જે જે પણ એમનું આ એક એમનું પ્રોડક્શન આવું જ છે, બરાબર. મેં તમને આ બધું બતાવ્યું, હજુ પણ આપણે એમની સાથે ઘણી બધી ચર્ચા કરવાની છે. તો વિશેષપણે હું એમને લગતી બધી ડિટેલ્સ તમને ડિસ્ક્રિપ્શનની માલિકા આપી દઈશ, તો આપ જરૂરથી સંપર્ક કરજો.
કુરિયર પેકિંગ આ રીતે હોય છે.
હમ હમ
આ કુરિયર પેકિંગ છે મારું.
બરાબર.
આમાં ફોર્મ પેકિંગ આવે છે.
હા.
આ રીતે બોટલ અંદર આખી પેક થઈ જાય સાહેબ, એટલે તૂટવાના ચાન્સ કોઈ દિવસ રહેતા નથી.
હમ હમ
આ રીતે પેકિંગ થઈ જાય. હવે આને તમે ગમે ત્યાં થ્રો કરો,
ટૂંકમાં સહી સલામત તમારા ઘર સુધી પહોંચી જશે.
ઘર સુધી પહોંચી જશે. આને તમે ગમે ત્યાં અહીંથી પસાડો ને તોય પહોંચી જાય.
હમ હમ વાહ
એટલે કોઈ ટેન્શન વગર ઓર્ડર કરવો, તમને ઘર સુધી મળી જશે, આખા ભારતમાં ગમે ત્યાં.
વાહ. ઓકે ઓકે કમલેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને હજુ આપણે દોસ્તો ફરીને મળશું પાછા આગળના વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. નવોદયા ફાર્મ કમલેશભાઈની મુલાકાત આપણને હંમેશા યાદ રહેશે.
જય ભારત.